ઘણાને એમ થાય ને કે અહીંયા આપતા રહેજો, અહીં માતાજીનું છે, એમ અમે કહેતા હોય. ઘણાને એમ થાય કે માતાજી જો આપતી હોય તો આપણે માતાજીને શું આપવાનું? હવે તમને એમ થાય કે માતાજી જ આપે છે તો તમે પાછા એમ કહો કે અહીં માતાજીનું છે, આપજો. આમ જો છે ને ચારણ હુઈ ગયો, બોલો, બે ઝોલા મારી લીધા તો હાલ તાળીએ તો વધાવો, બહુ પોળિયો રાજા છો. બે દિવસ છે કે હા હા, માતાજીની ગમે એ વાત કરી રોવા માંડે. એને એમ થયું કે રોવું એના કરતા ઝોલું મારી લઉં. આવા ચારણ ચારણ મોજ અલગ છે. આઈમાં વાત કરતા ને હોનભાઈમાં, એ ચારણ નવાબ નીકળ્યા મોટર લઈને, અને આ બાજુ ક્યાંક ઘેડ પંથકમાં ક્યાંક ચારણ રાફડે બેઠો બેઠો દુવા ગાતો હતો. બોલો, નવાબે મોટર ઊભી રાખી દીધી કે આવો નાદ વૈભવ અને આવા છંદો ગાય ચારણ. શું કેતો તો એ ચારણ કે આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે નમ ચારણે કંઠથી સુર સેડ્યા, પછી લાખ ના લોહીની હાલ ખબર ન પડી આ કઈ બે. મેં કીધું સુર ફરી ગયા છે. પછી લાખ ના લોહીની ધાર અટકાવવા અમે ચારણે આપના લોહી રેડ્યા. નવાબની મોટર ઊભી ગઈ અને ચારણે છંદ બદલાયો. ભગવતી ચામુંડા ચંડમુંડને ચપટીમાં ચોળવા માટે યુદ્ધના મેદાનમાં ઉતરી, હાથમાં તરસુળ લઈને, હાથમાં ખડગ લઈને, અને ચારણ એકલો એકલો ભેહું સરે છે ને હે કમાન વાળી મીડું ચાલુ કર્યું. કોપે નપ કડકત ધરણી ધરકત ખડગા પડકત ફળ ફડકમ રણમેખા રડકત મેરસુમ રડકત થાડર થડકત અસ અરકમ ફેફડ સુર ફડકત ગોતલ ગડકત ભૈભત અણપત જરજુંડા ખડગે દર ખંડા ગસુર ત્રંડા ભય બ્રેકુંડા ચામુંડા રણફડ લગ રગતક હૈદળ હગબગ દેતા દકમગ લે ખડગા સમરે તે સકમગ કોપ સક્તક રૂંઠડ ભગવત દેવ વગડા ધદરગ દળ ધગ ધગ ભરત ગમખ મખ ભાસત ભગ ભગ ભરકુંડા. આવા સંદો સાંભળ્યા. નવાબ કે બોલાવો બોલાવો આને બોલાવો, આ નાદ વૈભવ ક્યાંથી આવતો હોય છે? આપણા છંદો કેવા. હમણાં ઓલું ગીત આવ્યું ને ધુરંધરમાં, તો ઘણા શું છે વિડિયા બને બને અમુક હોય ને અમારા નામ લેવાથી એને આવતું હોય ને પૈસા આવતા હોય, અમારા નામ લેવાથી ઘણાને ફેસબુક ચેનલ હાલતી હોય, યુટ્યુબ હાલતી હોય. કોક કોકની વાત કરો, બધાને પાઘડી ન બાંધ લેવી અને બાંધો તો મજબૂત બાંધજો, ઉતરી ન જાય. હા, આ તો છે એટલે એ તો હકીકત છે. પણ વાંધો ને, મેં તો મેં તો હમણાં મંડળાએ કીધું જેને જે બોલવું, મેં હમણાં નક્કી કરી લીધું, કારણ કે એ બધું હું હવે જેને જે બોલવું હોય બોલો. તમારો ધંધો હાલતો હોય ને તમારા ફેસબુકમાં યુટ્યુબમાં થોડા ઘણા નાણાં પડતા હોય તો તમે તમારે આંખું વિશે તમે તમારે દિયો. અમે તો હોનલના સોરું સહી, અમે બધાનું સહન કરવા તૈયાર છે ભલા માણસ. પણ થોડુંક મોડું કર્યું તમે. પંદર વીસ વર્ષ પેલા ઘરમાં ભેહું સારતા તઈ કીધું હોત ને તો ખબર પડે. પણ ખેર આવી વાત ન કરે, હું તો ઘરનો ડાયરો એટલે હું આમ કહું છું કે તમે તમારે બોલો બધું, પણ અમુક કેવા વિડીયા બનાવે, મને આ બધા દેખાડે ભેળા હોય છોકરાઓ, એ કે જો હમણાં આવો વિડીયો કે બધા કલાકારોને કહે છે કે કલાકાર એ કે પાછું એવું શબ્દ બોલ્યો એ તો એમાં હું એને મેં કીધું વાંધો નહીં તું તાર બેટા બોલ. હવે એણે એવું કીધું એટલે નકર બેટો ન કહું. એને શું કીધું, કલાકાર મારા દીકરા મારા બેટા એ કે જે નવું બોલીવુડમાં ગીત આવે એટલે તરત ઈ કે ગાવા માંડે, ઈ કે ધુરંધરમાં ઓલું આવ્યું લે હવે ગાવ, ઈ હવે ગાવ તો ખબર પડી ઓલું કંઈક આવ્યું ભોંક ભોંક પેક સામ ભોંક ભોંક એમ કરીને એવું છે કંઈક બધા બહુ રાખે સ્ટોરી. સારી વાત, ઈ કલાકારને ભલે એને આપણે અભિનંદન છે, એની ભાષામાં આપણે નથી સમજતા એટલે સારું નથી એમ ન કહી શકીએ, પણ ઈ એવું આપણે અહીંના ગુજરાતમાં હોય ઈ એવું કરે બોલો, એને કેમ ઓલા માસીના દીકરા હોય, આપણા કોઈ વેરી નથી, પણ આપણું ગૌરવ ન હોવું જોઈએ. ગુજરાતી લોકસંગીત છે અમારું એમ ન થવું જોઈએ, પણ થાય ક્યાંથી હવે પેઢી જ બદલી ગઈ હોય. તમારી સમજણને વંદન. હા એવા હોય ઘણા. અમને કહેતો હતો ને એક જણ, તમારા ઉપર એકચ્યુઅલી આટલા બધા રૂપિયા ઉડે તો એકચ્યુઅલી આ બધા ડુપ્લિકેટ હોય કે? મેં કીધું તારી પેઢી સિવાય બધું ઓરિજિનલ છે. મઢડા આજે મારા માથે એકાવન દેશની કરન્સી ઉડી, એક પછી એક, એકાવન દેશ હો. હમણાં જ અમે આવ્યા. એકવાર તાળીએથી હોનબાઈને વધાવો, એના આશીર્વાદ આપણા ઉપર કેવા ગણીને એકાવન દેશની ભારત સિવાયની કરન્સી. તો આ કારણ શું? બસ અમારે હોનલનો હાથ, અમારી પાસે કાંઈ નથી, અમારી પાસે શું હોય? પણ ઈ ખેર મૂળ વાત ઈ કે ઈ કે બધા એટલા બધા થઈ ગયા છે કે કલાકારો ઈ કે હવે આ ધુરંધરનું ગીત ગાયો લ્યો ઈ કે. તો હવે હું એને કહું છું કે ઈ એમ કેતો હોય તો ધુરંધરનું ગાવા તૈયાર છીએ અમે, પણ પેલા એક કામ એને કરવું પડે ઓલા કલાકાર કયું કે આ ગાય. હું એમ કેતો હોય કે કલાકારો આ ધુરંધરનું ગીત ગાવ લે, તો હું એને કહું કે આ ગા કયું? ગાટા હુગળે હઠીલા જોધ પહેરાળી નિશાન ગાજે ટાક ચંડી દૂધ વે પ્રકુટી ઘટા દીઠ કને પ્રકુટી ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. આહા ગાટા હુગળે હઠીલા જોધ પહેરાળી નિશાન ગાજે ટાક ચંડી દૂધ વે પ્રકુટી ઘટા દીઠ પ્રકુટી ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે ને પીઠ મહી પાટ કુંભી થાટ હેમ રાહે થાટ મળે અસમાના પપેરાટ ધૂંધળાએ રાત બીજળાના રાટ ચાટ બીજ ખેડા બાટ પાણે અણી બેળા પાટ ધણી રજાતે અથાગ લડ્યા હી કી બાત સુણી ઓમ જાળા ઓમ હી કી બાત સુણી ઓમ જાળા ઓમ હી કી બાત સુણી. જય હો. હા હા ખમા ખમા બાપો બાપો. હા મહિયા હા હાટી. જય હો.
હવે જોજો, ચારણી શાહી થી આવે ઓલા ધુરંધર વાળા કઈ તારે ગાવાનું આ. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અતંકર તૈલક તે ભણકે તળિયા પર બાદાઈ બંખર ગાજર ડંગર બા કતે ડમરુ ડડંકર શંકર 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 મહાદેવ શંકર મહાદેવ. હદ તાળ મૃદુંગ હુ હુ કટ હાકટ ઠાકટ ઠીકટ નાટ રે દ્રષ્ટા દિદી કટ પીકટ દોકટ ફટ ફરંગટ ફેર ફરે ફેર ફરે. ધતડે નગ ધોમ તથા કર ધીકર ઘેંઘટ ઘોર કાળ ધર પર મે હર મોત હરિ પશુ પાલન કામ પ્રજાલન નાચ કરે નાચ કરે. ગહરી ગંગધાર ફેકાર ભુજંગાઈ ભાર અઠારાઈ પગ ભજાય કડતાળ અપાર ઉઠે પડકા કટ સાગર ત્રીણ પ્રમાણ ગ્રજે હદ ફાર પગાઈ હિમાચળ હાલત હાલત નગ હજાર હરે હજાર હરે પર મે હર મોત હરિ પશુ પાલન પ્રજાલન નાચ કરે. આહા. આહા. બાપો બાપો વારી જાવ, તમને પાંચ વાગ્યા સુધી બેઠા છો. ખમા હોનબાઈ ના રથ. આહા. ઈ જો કેસરી કે લાલ મેરા સોટા સા ये काम, ઈ જો કેસરી કે લાલ મેરા સોટા સા ये કામ, મેરા રામ જી સે કહ દેના જય સિયા રામ, મેરા રામ જી સે કહ દેના જય સિયા રામ. ઈ જો કેસરી કે લાલ મેરા સોટા સા ये કામ. આ વાહે દેખાવી ખબર જ નહીં મને, એમ થાય બધા આમ કાં જોવે. ઓહો, ઈ ખબર જ નહોતી મને. ખમા ખમા, હું જળા મળા કરેણીના ટીંબે કર્યું. નરહરભાઈ ને જોરદાર તાળીએથી વધાવો. હાવ સરળ માણા હો, હાવ ગોતવો પડે કે આમાં કોણ છે મેન આયોજક. હા, અને એવો મોજીલો. મને કે તમારે આવવાનું. મેં કીધું મેં કીધું થોડું ત્યાં થઈ. મને કે ગમે ત્યાં થઈને આવો, કોઈ મને વાંધો નહીં, આવવા જોઈએ, તમે અમારા છો ને અમે અહીંયા ન આવી તો ક્યાં જાય? આ આ બધા પ્રેમ કરવા વાળા એટલા બધા જો આવે છે જ્યાં સુધી અમને એમ થાય કે ઓળઘોળ થઈ જાય, હું કરી એમ તૂટી જાય.
હા હા, અને ખરેખર એટલે વળી પાછો એક નાનકડો પ્રસંગ મને યાદ આવી ગયો. ચારણત્વની વાત કરી છે એટલે સોનબાઈ રાજી થાય એટલા માટે. અને ચારણત્વ સાચું એટલે અમારી પણ જવાબદારી હોય. અમારે જ્યાં ત્યાં બેહાય નહીં, જે તે ખાવાય નહીં, જે તે પીવાય નહીં, જેમ તેમ બોલાય નહીં, એમને સહન કરી છે. અમુક બોલતા હોય જ્યાં આવી વિડિયા બનાવીને અમને ખબર હોય કે અમારે અમારું અમુક લેવલ, કારણ કે લેવલ એટલે અમે ઊંચું લેવલ એમ નથી કહેતો, અમુક લેવલની લીટી હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું. એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જાઉં, બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. આ બહુ મોટી વાત છે, આ બહુ મોટી વાત છે ને, કારણ કે એવા એવા માણસો આપણને આમ પ્રેમ આપતા હોય ત્યારે એમ થાય કે શું હવે જે આ તો દુનિયા છે, અને દુનિયા કોઈ દી કોઈની થઈ નહીં, ગમે એને બોલવાના બોલવાના. જો હનુમાનજી લંકામાં ગયા ને જ્યારે સીતાજીની શોધ કરીને પાછા આવ્યા ને, વાંદરાને મરી જવાનું હતું બધાને, નકર સુગ્રીવને અંગતે કહી દીધું બધાને મરી જવાનું જો સીતાજી ન જડે તો. તો હનુમાનજી આવ્યા તો બધાને જીવ આવી ગયો, આ હા હા, શોધ કરીને આવી ગયા, આપણે બચી ગયા. હનુમાનને ઉપાડી લીધા, ફૂલ હા ફૂલ હાર પહેરાવે ને હાવ ઓ હનુમાન થકવાડી દીધા, એટલા સન્માન કર્યા. વાહ, હનુમાન નો થાય જિંદગી ભર તારો ગણ, પેઢિયું નહીં ભૂલે અમારી પેઢિયું તારો ગણ, હો પેઢી મીંડ્યા બોલવા. ઈના એ હનુમાનજી લંકાના યુદ્ધના મેદાનમાં લક્ષ્મણજીને જ્યારે મૂર્છા આવીને સુષેણ વૈદ્યને જ્યારે બોલાવ્યો, અને ત્યારે સુષેણ વૈદ્યે કીધું કે આ હિમાલયમાં ઔષધિ મળે છે, એ લેવા જવું જોઈએ, અહીંયા નથી. એટલે કોકે કીધું કે આવડી લંકા રાવણની અને એમાં ઔષધિ ન હોય તો કે હતી, ઘણી હતી. હે, ઔષધિ તો અહીંયા બહુ હતી એ બધી, કે ક્યાં ગઈ? તમારો એક વાંદરો આવ્યો હતો ને એને હળગાવ્યો, એમાં બધી બળી ગઈ. હે, કે તમારો વાંદરો નતો આવ્યો એને બધું હળગાવી નાખ્યું, બળી ગઈ. તો જે વાંદરા કહેતા હતા ને હો પેઢી ગણ નહીં ભૂલી, એ બધા કે હમ મોકલ્યો તો સીતાજીની શોધ કરવાને હળગાવીને આવ્યો બુદ્ધિ વગરનો. અરે તમને કરડે કાળોતરો નાગ, તમને હળગાવવાની ક્યાં વાત જ હતી. અટાણે શેઠ હિમાલયમાં કઈ જાય, લે ફરી ગયા બધા. એટલે એનો કોઈનો અફસો કોઈ દી કરવો નહીં. દુનિયા નહીં દો દુનિયા, આમે કે આમે કે, હતા હતા રડી પડે ભાઈ માણસ છે, અને રમતા રમતા લડી પડે આ તો માણસ છે. બે ડગલામાં ખડી પડે આ તો માણસ છે, અને ચંદ્ર ઉપર પણ ચડી પડે આ તો માણસ છે. એટલે આનંદ કરી લેવાય, હારા ભાઈબંધ મળે મોજ કરી લેવા. અટાણે તો ગાળિયા લઈને ઘણા રખડે, કોણ કોના ગળામાં ક્યારે નાખી દે, પાર્ટનર કરવામાં ધ્યાન રાખજો. લગભગ ને તો અનુભવ હોય છે, ભૂત વળગે બધાને એકવાર તો ભૂત વળગ્યા જ હોય, નિવેદ દીધા જ હશે લગભગ, જે હારા આગળ આવ્યો હોય ને એને મને ખબર હોય ને યાર, નિવેદ દીધા વગર ભૂત, મને કોઈ પૂછ્યું ભૂત હોય, મેં કીધું પૂછો હારા આગળ આવ્યા ને બધાને નિવેદ લીધા જ હોય. પણ ખેર હું જે વાત કરતો હતો, ઘણો બધો સમય થયો, કલાક હા હા, તો તો મારે છેલ્લી આ વાત આપને કહી દઉં, મને આમ તોરા છૂટે છે. વાત ઈ કહેતો તો તમને ચારણત્વની સોનબાઈ રાજી થાય એની ચેતના એટલા માટે કહું છું. ચારણત્વની શું તાકાત છે, અઢારે વરણ બેઠું છે. હું અહીં ચારણોને કહું છું કે તમે એ રીતે થોડુંક ધ્યાન રાખશો તો આ બધાય આપણી આયુને નમવા માટે ને આપણી હારે ઊભા રહેવા માટે તૈયાર છે. આજ પણ ચારણ દેવ કહે છે, એટલે કહું છું. પંદરસો ને ઓગણીસ, સાંભળજો નાનકડી વાત, પંદરસો ને ઓગણીસ ગાગરોણનું યુદ્ધ, ધમાકા બોલવા માંડ્યા, ધોસા વાગતા હતા. ઈ વખતે જેની પેટીઓ ગૌરવ લે છે સમગ્ર ભારત વર્ષની, આજ કરણીની ધજા ફરકતી હોય, મઢડાની, આબુ અંબાજીની, મહાકાળીની, કોઈ સ્વામિનારાયણ મંદિરની, જલારામ બાપાની, જૈન મંદિરની, સોમનાથ, દ્વારકા, આ ધજાઓ જગન્નાથપુરી સુધી ફરકતી હોય ને એની પાછળ એક હજાર વર્ષ જે પેઢીઓએ બલિદાન દીધા એની વાત કરું છું. રાણા હાંગાની સાંભળજો, સાંભળજો. રાણા હાંગાએ અવાજ કરીને કીધું કે મેરે હિન્દુસ્તાન કે નવયુવાનો, મેરે ચારણો, મેરે રાજપૂતો, મેરે ભીલો, બધાને કીધું જેટલા સૂર્ય હતા એને, ये महमूद खिल खिलजी बकरा खा रहा है, घेटा खा रहा है, રોજ ખા રહા હૈ, વો સબ તો ખા રહા, બકરા ખાય છે, ઘેટા ખાય, રોજડા ખાય, ઈ બધું ખાય, પણ હવે મારો મગજ ખાય છે, મગજ. આને કોક જીવતો એકવાર મારી હામો લઈ આવો, મરેલોય નહીં, મારે એને દેખાડવું છે કે રાણો હાંગો શું છે. હે સેનાપતિ, આપ કર સકતે હો? સેનાપતિએ કીધું, મહારાજ આપ કહે તો મર જાઉં, યુદ્ધમાં મરી જવા તૈયાર. કિતને કટ કટ ગયે હે દેખો, કેટલાય મરી ગયા છે. કે તો જીવતો મરેલો લઈ આવો, નકર કાયમ આવી જાવ. પણ કોઈ એમ આજ અબ ઇસકો સેનાપતિ બનાવુંગા જો વચન દે મુઝે. હવે એને જ સેનાપતિ બનાવી કે છે મહેમૂદ ખિલજી દ્વિતીયને મારા હામો જીવતો પકડી આવે. બધા વિચારે શું કરવું. એમાં એક ચારણ ઉભો થયો ભાઈ, આમ દાઢીના કાતરા કરીને, આ હા હા હા, શું તાકાત છે, સાંભળજો. આમ દાઢીના કાતરા કરીને કીધું કે હે રાણા હાંગા, મને સેનાપતિ બનાવે કે? હા. તો સાંભળી લે, મહમૂદ ખિલજી હોય કે એનો બાપ હોય, આ ચારણ જાય છે અને આ ચારણ યુદ્ધના મેદાનમાં યુદ્ધ કરી અને મહેમૂદ ખિલજીને જીવતો પકડીને ગોઠણિયા ભર તારા ચરણમાં નાખું તો માનજે કે ચારણ શું, નકર ચારણના પેટનો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. હા હા હા, ટૂંકી વાત કરું, બહુ જબરી વાર્તા થાય એમ છે. અને નીકળ્યો ભાઈ, અને બધાય સેના સેનાપતિ આગલી હરોળ સંભાળી ભાઈ હરિદાસ કેહરિયા નામના ચારણે, અને નીકળ્યો ભાઈ. પાડા હાડા ત્રણે વાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જોગ જોગ જાડા હઠાળા જોરાળા ગંડે વટાળા હિમાળા વાસી જટાળા નાંગા હી વડા પટાળા ગટાળા સિંહ ઢટાળા પંજા. હા, પાડા હાડા ત્રણ વાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હઠાળા જોરાળ વટાળા હિમાળા વાસી જટાળા દાડા હી વટા પટાળા ઘટાળા સિંહ ડટાળા પંડાળ મોટા મોટા તાળે ધાળે લકીરીજી લોઠામાં હી ટોટા રંગ દીએ જેને દીધા બલિદાન. આહા આહા. વધારે લાંબુ થાય એટલે નથી કહેતો. ટૂંકમાં ગમનસાણ યુદ્ધ થયો. હાથી વગરની હોંઠું, હોંઠું વગરના હાથી, ધડ વગરના માથા, બાટકા બોલે મારો કાપો કાટો, મારો કાપો કાટો, મારો કાપો કાટો. અને એમાં બરજા ઉડે છે, આંતરડા ઉડે છે, માથા ઉડે છે, ધડ ઉડે છે. ઢૂંઢે ઢૂંઢ દીતા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દૈત જુમૃત દાન મેપદ મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રખતી ભવાની બ્રેકુંડ સમહર દેખ તંબો સુર હરખે ઝૂલ વરવા હુડ પાડે ઈરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદર પાડ હિંદર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય બેઠક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ હુડ બાટા જૂટ તેગા દાળ બંગળ ત્રુટ હુબક તોપ ચાલે હિંક જૂજે કોણ ચાલે જીક. ઈ ગમનસાણ બોલી અને નાખો કેહરિયાને પડકાર કર્યો. હવે હરિદાસ કેહરિયા પોતાની અટક કેહરિયા અને એના ઘોડાનું નામે કેહરિયો, ઘોડોય કેહરિયો. અને કીધું કે એ કેહરિયા, તારા ઉપર સવારે કેહરિયો છે, મને મહેમૂદ ખિલજી સુધી પુગાડ. અને ઘોડે ડાબલા પછાડ્યા ભાઈ. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી પાગા મૃગાણા કી ગાજ ઘને તોપકા ગેણા કે તરી પાગા હાથ જાય તાતો. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી પાગા મૃગાણા કી ગાજ તોપકા ગેણા કે તરી પાગા હાથ જાય તાતો. હેજા રાગા રવે રાજા હર હબે રાજ ઘને રૂમા ઠુમા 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 થમા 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 થમા. ઘોડાને નાખો મારો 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 વેતરાતો જાય, કપાતો જાય, કાપતો જાય. અને મહેમૂદ ખિલજીની માથે ઘા કર્યો અને પકડ્યો ભાઈ છાતીએથી અને કાળા રાડા ભૂપ કરતો નાખ્યો હેઠો હાથી માથેથી અને હેઠો નાખીને ઠપાટ મારી ખોપરામાં ઘાયલ કરી દીધો અને એને ઢહડી પકડી ઘોડા ઉપર ચડાવી અને મહેમૂદ ખિલજીને એ હરિદાસ કેહરિયા નામના ચારણે રાણા હાંગાના ચરણમાં નાખ્યો કે ચારણ જીવતા હોય ને કોઈ દી અશક્ય છે એવો શબ્દ બોલતા નહીં બીજી વાર ભલા માણસ રાણાજી કે સાબાશ ચારણ સાબાશ. ટૂંકમાં વાત કરું, જીવતો મહેમૂદ ખિલજીને પકડી નાખ્યો રાણા હાંગા. ઈ રાણા મેવાડના સાહેબ દેવ કહેવાય. મોજના તોરા છૂટી ગયા અને કવિરાજ મેવાડની ગાદી તારી. ઓથેન્ટિક વાત કરું છું.
મેવાડની ગાદી આપી કે છે, બહુ ના પાડી છતાંય ધરાર ગાદીએ બેહાર્યા. એક દી બે દી હરિદાસ કે હરી આવો મેવાડની ગાદીએ. ત્રીજે દી હવારમાં ઉઠીને કે બસ લ્યો તમે આ બધું સંભાળજો, અમને તો અમારા નેહડા ભલા લાગે છે, અમારી આયુ અને અમારા ફળા, મારે નથી ગાદી જોતી. ત્રણ દી ગાદીએ બેહી અને ગાદી રાણા હાંગાને પાછી આપી દીધી. કહેવાનો અર્થ, આવું ચારણત્વ જો આપણે કાયમના માટે જાળવી રાખીએ તો આજ પણ જોગમાયાઓ છે એ મારી અને તમારી હારે રહેવા માટે તૈયાર. છેલ્લે એક મુખડું ને એક કડી દ્વારકાવાળાને યાદ કરી મારા શબ્દોને વિરામ આપી છે એટલા માટે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હાલો, મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં ગાભેલે રાય, મારા દ્વારિકાના દેવની તો વાત. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, જય હો બાપો બાપો. કાનુડા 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 કાંકરીને માર મારો જીવ જાવે, એ જીવ જાવે ને મારો કાલિયા આવે, જીવ જાવે ને મારો કાલિયા. કાનુડા કાનુડા કાંકરીને માર મારો જીવ જાવે, કાનુડા કાંકરીને માર મારો જીવ જાવે, કાનુડા કાંકરીને માર.